જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવી ગયા છે Tirupati કઢેલું દૂધમાં. હવે આટલી મોટી અત્યારે જ્યારે ઠંડી ચાલી રહી છે અને આ ઉકળતું દૂધ તમે જોઈ શકો છો, કેવો મજાનો માહોલ હશે. અને આ ભાઈની પ્રોડક્ટ આપણે જોઈ છે, બ્રેડ જામ, દૂધ થાબડી, અંજીર દૂધ અને સાદું દૂધ. તો ચાલો મિત્રો, હવે આપણે જાશું આ ભાઈ પાસે અને એની પ્રોડક્ટની આપણે માહિતી લેશું અને કે એના બિઝનેસ વિશેની માહિતી લેશું. ભાઈ, આપણે તમારું નામ શું ભાઈ?
કાનાભાઈ આહિર, રાજસ્થાની.
હા, તમે આ દૂધ કેટલા સમયથી બનાવો છો?
અહીંયા સાહેબ છે ને હમણાં નવો ચાલુ કર્યો છે, બરોબર. અને રાજસ્થાનમાં આપણે જૂનો ધંધો છે દૂધનો, બરોબર. અહીંયા આઈસ્ક્રીમનો ને એવું બધું છે, પણ આ શિયાળાના હિસાબે આ દૂધનો ચાલુ કર્યો, બરોબર.
તમે કઈ કઈ વસ્તુ બનાવો છો અત્યારે દૂધમાં?
અત્યારે હાજરમાં કટેલો અંજીર વાળું દૂધ, થાબડી વાળું દૂધ, માખણ વાળી બ્રેડ, થાબડી વાળી બ્રેડ, એવું બધું સ્ટાર્ટિંગ કરી છે, બરોબર, નવીનમાં.
તમારી ફેમસમાં ફેમસ આઈટમ કઈ છે ભાઈ?
અત્યારે સાહેબ દૂધ છે, કટેલું દૂધ, રિસ્પોન્સ સારો આવે છે ગ્રાહકનો કે ભાઈ ના મજા આવી, બરોબર.
ના, તમારી શુદ્ધતા પણ અમે જોઈ છે, એવું લાગે કે આ દૂધ પીવા જેવું છે, કોઈ પણ મિક્સ કરતા નથી તમે. આ તમે ભેંસનું દૂધ વાપરતા હશો મારા ખ્યાલ પ્રમાણે.
દૂધમાં ભેંસનો આવે છે સાહેબ, સેટવડાળાથી આવે છે, અહીંથી સાઠ કિલોમીટર દૂર. મારે અહીંયા આઈસ્ક્રીમનો ધંધો છે, અહીંયાથી દૂધ આવે છે.
ઓકે, તો તમારે એક દૂધ કેવી રીતે બનાવો, નવીન રીતે બનાવો છો એ બતાડો.
ઓકે, એમાં તમને પાછું સુગર ફ્રી દૂધ મળી જાય. તમારે મોરું દૂધ જોતું હોય ને તો આ સાવ મોરું હોય, બરોબર.
તો તમારી પાસે સુગર ફ્રી દૂધ થઈ પડી જાય છે એવું છે ને?
હા, સુગર ફ્રી દૂધ મળી જાય.
આ એક અનોખી રીતે દૂધ બનાવે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ઠંડીની માહોલની અંદર આ દૂધ પીવાની મજા જ કંઈક અલગ હોય છે. ભાઈ, આ નવીન આઈટમ તમારી શું છે અને શું નાખો છો આ બધું અમને ખબર નથી પડતી.
હા, થાબડી નાખી છે સાહેબ, થાબડી.
ઓહો, આટલી મસ્ત થાબડી છે.
હમ
આની અંદર આ કટકા આવે એ છે ને આવે ભાઈ?
અંજીરના.
ઓ, અંજીરે નાખો તમે?
હમ હા, લેવું છે સીન.
હા, આ તમે શું નાખ્યું ઉપરનું?
હા, તર મલાઈ, મલાઈ કીએ ને, મલાઈ.
હા, તો અત્યારે આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે આ દૂધની પ્રોડક્ટ કેવી છે. તો ચાલો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું કે આ દૂધનો ટેસ્ટ કેવો છે, બરોબર? તો અત્યારે અમારો છોકરો તીર્થ આવી ગયો છે, એ એનો ટેસ્ટ જણાવશે, કારણ કે દૂધ છોકરા વધારે પસંદ કરતા હોય છે આપણા લોકો કરતા પણ.
તીર્થભાઈ, આ દૂધ પીવો છો, હો, ટેસ્ટ કેવો લાગ્યો એ તો કયો.
બહુ જ સારો છે. અમારી નવા નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, Share કરજો.
મિત્રો, આપણે તીર્થની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને Share કરજો. આવા નવા નવા વિડીયો આવશે અને આવી નવી નવી પ્રોડક્ટ લઈને અમે આવતા રહેશું. ભાઈ, આ તમે નવીન આઈટમ બનાવો છો એ શું છે?
એ માખણવાળી બ્રેડ કીએ, બરોબર.
હા, તો તમે જે આ માખણ છે એ તમે ઘરે જ બનાવો છો કે તૈયાર લ્યો છો?
આ ઘરે જ બનાવી જી સાહેબ. દૂધની આઈટમ બધી ઘરે, આ થાબડી ઘરે બનાવી, માખણ ઘરે, કારણ કે આપણે આઈસ્ક્રીમ, બદામ શેક, ફાલુદાનો ધંધો છે ને, એટલે એ બધી વસ્તુ ઘરે જ બનાવી અમે.
હા, તો તમે ઠંડી આઈટમ પણ બનાવો અને આવી ગરમ આઈટમ પણ બનાવો છો.
ગરમ શિયાળામાં ગરમ આઈટમ અને ઉનાળામાં ઠંડી આઈટમ. આ થાબડી નાખી.
આવી કે વસ્તુ મળતી.
બીજો બાજુ
તો મિત્રો, અત્યારે આજે અ, તા-
ભાઈ, તમારું એડ્રેસ એકવાર જણાવી દેજો ને.
એડ્રેસ છે સાહેબ, રણજીત સાગર રોડ આગળ Khetala aapa tea stall ની જસ્ટ સામે, Tirupati કઢેલો દૂધ.
ભાઈ, તીર્થભાઈ ને તો ફૂલ મજા આવે છે. તમે એકવાર ટ્રાય કરવા આવજો. તીર્થ, કેવું લાગે તને સ્વાદે?
બહુ સારો છે.
મજા આવે છે?
ગુજરાતી આવડે છે, બાકી ઓમ રાજસ્થાની જેવું.